નમસ્કાર, હું છું રાહુલ વેગડા, આપનું સ્વાગત કરું છું એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર. ચાલો જોઈએ આજની મુખ્ય હેડલાઇન્સ.
ભારત અને યુરોપીય સંઘે F T A ના અગિયારમા તબક્કાની વાતચીત પૂર્ણ કરી, બંને પક્ષો બે તબક્કામાં મુક્ત વ્યાપાર કરવા માટે તૈયાર. અફઘાનિસ્તાનમાં ભૂકંપના ઝટકા, રિક્ટર સ્કેલ પર ચાર પોઈન્ટ બેની તીવ્રતાનો ભૂકંપ. વડાપ્રધાન narendra modiએ ભૂતપૂર્વ યુએસ રાષ્ટ્રપતિ બિડેનના સ્વાસ્થ્ય અંગે ચિંતા વ્યક્ત કરી. વડાપ્રધાન narendra modiના હસ્તે ગુજરાતના છ રેલવે સ્ટેશનનું થશે લોકાર્પણ. રેલવે ડિવિઝન દ્વારા અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ હાપા અને જામવંથલી સ્ટેશનનું નવીનીકરણ કરાયું. rajkot શહેરમાં ગુનેગારો સામે તંત્રે વધુ એક વખત કડક કાર્યવાહી કરી. આડત્રીસ આરોપીઓના આડત્રીસ ગેરકાયદે બાંધકામ પર બુલડોઝર કાર્યવાહી કરવામાં આવી. વિસનગર ખાતે મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલના હસ્તે રૂપિયા ચારસો પંચાણું કરોડના વધુ વિવિધ વિકાસલક્ષી પ્રકલ્પોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યું. દાહોદ મનરેગા કૌભાંડ મામલે પ્રધાન બચુ ખાબડના બીજા પુત્ર કિરણ ખાબડની પણ ધરપકડ કરવામાં આવી. એપીઓ દિલીપ ચૌહાણ અને ડેપ્યુટી ટીડીઓ રસિક રાઠવા પણ ઝડપાયા. રાજકોટના જેતપુરમાં હિસ્ટ્રી શીટરનું મારામારીમાં મોત. શહેરના ચાંદની ચોક ફુલવાડી વિસ્તારમાંથી મૃતદેહ મળ્યો. પોલીસે તપાસ હાથ ધરી. ખેલો ઇન્ડિયા બીચ ગેમ્સની પ્રથમ આવૃત્તિ ઓગણીસથી પચીસ મે બે હજાર પચીસ દરમિયાન કેન્દ્રશાસિત પ્રદેશ દીવમાં યોજાશે.
તો આ હતી આજની મુખ્ય હેડલાઇન્સ. વધુ સમાચાર અને મહત્વની અપડેટ્સ માટે જોતા રહો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ.